કેમ છો બધા, મજામાં જશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ ભાઈ એન્ડ્રોઈડ મોબાઈલ અથવા સાદો મોબાઈલ ઉપયોગ કરતા છો અને તમે પણ ભાઈ આની અંદર કયો નંબર તમારે નાખેલો છે એ નંબર તમારે ચેક કરવો હોય તો તમે કેવી રીતે ચેક કરી શકો, એ પણ તમે ખાલી એક કોડ એડ કરશો એટલે તમારા પાસે કોઈ પણ કંપનીનું સિમ કાર્ડ હોય, જીઓ, એરટેલ, બીએસએનએલ અથવા કોઈ પણ બીજી કંપનીનું સિમ કાર્ડ હોય, એની અંદર તમારે ભાઈ બધાય કંપનીના અલગ અલગ કોડ આવે છે. કઈ કંપનીનો ભાઈ કયો કોડ આવશે એ પણ હું તમને આગળ દેખાડવાનો છું. અને જો ભાઈ આ 2025ના જ નવા જ કોડ આવી ગયા છે અને એમાં પણ તમે તમારો નંબર પણ ચેક કરી શકશો. આપણે ગમે ત્યારે ભાઈ રિચાર્જ કરવા જતા હશો અને આ સાદો મોબાઈલનું તમે રિચાર્જ કરવા જાઓ પછી તમે નંબર પણ ભૂલી જતા હશો. હવે તમે આ એક કોડ યાદ રાખી લેશો એટલે તમારી પાસે કયો નંબર છે એ પણ તમને જોવા મળી જશે. તો આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોઈ લેજો. ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. આપણે વિડીયો ચાલુ કરીએ તો તમને બધું ડિટેલમાં જ દેખાડવાનું છું. મારો મોબાઈલ તમને જોવા મળતો હશે, એની અંદર હું કયા કયા કોડ એડ કરવાનો છું એ પણ તમને બધી પ્રોસેસ લાઈવ પ્રૂફ દેખાડતો હશે. અને અત્યારે હું તમને જે જે ભાઈ કોડ દેવાનો છું એ બધાય કોડ બે ભાઈ ટેપ બાય ટેપ જ ગોઠવેલા છે. બધા સિમ કાર્ડ છે, એ બધા સિમ કાર્ડના કયા કયા કોડ છે અને એ આ બધા જે કોડ આપું છું એ કોડ બધા 2025ના જ છે ભાઈ, આ જૂના કોડ એ કંઈ નથી. તો આ બધી પ્રોસેસ તમે પૂરેપૂરી કમ્પ્લીટ જુઓ તો જ તમને ખબર પડી જશે કયો કોડ કયા સિમ કાર્ડમાં કામ આવે છે. હવે આપણે વાત કરી લઈએ sim card number 1. Sim card 1માં આપણે ગોટેલો છે ભાઈ vi sim card. Vi sim કાર્ડમાં ભાઈ કયો કોડ આવે છે એની અંદર તમારે એડ કરવાનું છે ટાર પછી 199 હેશ. જો તમે એ રીતનો નાખશો એટલે તમારો નંબર તમને ખબર પડી જશે. અને આ કોડ તમારે કામ ન આવે તો એનો તમને બીજો પણ કોડ આપું છું. બીજો કોડ આવે છે ભાઈ ટાર 121 પછી હેશ. જો તમે એ રીતે નાખશો એટલે તમારો નંબર તમને ખબર પડી જશે. હવે આપણે વાત કરી લઈએ sim card number 2. Sim card number 2માં ભાઈ આપણે આપેલું છે જીઓ. જીઓની અંદર ભાઈ જીઓના સિમ કાર્ડ બધા ઉપયોગ પણ બહુ ઝાઝા કરે છે અને જીઓનો ભાઈ હાવ હાડોટ કોડ આવે છે. એનો કોડ આવે છે ભાઈ ટાર પછી 1 અને હેશ. જો તમે એ રીતે નાખશો એટલે તમારો નંબર તમને ખબર પડી જશે. એની અંદર ભાઈ થોડીક એરર આવે તો એનો પણ તમને એક નંબર આપું છું. એની અંદર તમારે ખાલી એક મિસ કોલ જ મારવાનો છે. તો હાલો તમને એ નંબર આપી દો. તો તમારે એ નંબર છે ભાઈ 1299. 1299 ઉપર તમે મિસ કોલ મારશો એટલે તમારો ઓટોમેટિક એનો મેસેજ આવશે અને એ મેસેજમાં તમારો નંબર જોવા મળી જશે. જો એની અંદર પણ કામ ન આવે તો એનો બીજો પણ તમને એક નંબર આપી દો. એની અંદર તમારે 199 ઉપર કોલ કરવાનો છે. તમે કોલ કરશો એટલે તમારો નંબર ડાયરેક્ટ એની અંદર બોલશે. તો આ રીતે પણ તમે નંબર ચેક કરી શકો છો. હવે આપણે વાત કરી લઈએ sim card number 3. Sim card number 3માં આપણે ગોઠવેલું છે ભાઈ બીએસએનએલ. બીએસએનએલ ઉપયોગ કરવાવાળા બહુ ઝાઝા વધી ગયા છે અને બીએસએનએલ ભાઈ અત્યારે સાદા મોબાઈલમાં ઝાઝો ઉપયોગ થાય છે. એનો એક કોડ આવે છે તો એ કોડ તમને દેખાડી દઉં. એ કોડ આવે છે ભાઈ ટાર પછી 2 2 અને 2 પછી હેશ એડ કરી દેવાનો. જો આ રીતનો તમે કોડ એડ કરશો એટલે ડાયરેક્ટ ભાઈ તમારો નંબર જોવા મળી રહેશે. એ પણ બીએસએનએલનો એક જ કોડ આવે છે. હવે આપણે વાત કરી લઈએ sim card number 4. Sim card number 4માં ભાઈ આવે છે એરટેલ.
એરટેલના ભાઈ તમને કોડ આપવાનો છું અને એરટેલના ભાઈ લાટ અલગ અલગ કોડ આવે છે અને જે કોડ અત્યારે કામ કરે છે એ જ કોડ હું તમને આપવાનો છું. તો એનો કોડ તમને અહીંયા તમને સાઈડમાં પણ દેખાતો છે. એ કોડ છે ભાઈ ટાર પછી 121 પછી પાછો ટાર અને પછી પાછો 1 એડ કરવાનો અને પછી છેલ્લે હેશ એડ કરવાનો. તો આ રીતે તમે કોડ એડ કર્યા બાદ એની અંદર તમે કોલ કરશો એટલે ડાયરેક્ટ તમારો નંબર જોવા મળી જશે. આની અંદર ભાઈ એરટેલ આવે છે, એનો બીજો પણ તમને કોડ આપી દો. તો બીજો કોડ આવે છે ભાઈ 2 પછી 8 2 8. તો આ રીતનો એક કોડ આવે છે, એ કોડ તમે એડ કરશો એટલે ડાયરેક્ટ એમાં પણ તમારો નંબર જોવા મળી જશે. તો આ રીતના મેં તમને બધાય સિમ કાર્ડના ભાઈ અલગ અલગ કોડ આવે છે ને અત્યારે 2025ના જ આ બધા નવા કોડ છે એ જ મેં તમને દીધેલા છે. આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોયો હશે. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.